છોટાઉદેપુર જિલ્લાના બોડેલી શહેરમાં નગરપાલિકા જાહેર થયા બાદ પહેલી જ વાર ગેરકાયદેસર બાંધકામ સામે કડક પગલું ભરવામાં આવ્યું છે. તો બોડેલી તાલુકાના હરખલી કોતરવાડા વિસ્તારમાં આવેલ શ્રીરામ કોમ્પ્લેક્સ અંગે લાંબા સમયથી ચાલી રહેલી રજૂઆતોને આધારે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. તો કલેક્ટર દ્વારા બોડેલી તાલુકા વિકાસ અધિકારીને આપવામાં આવેલા આદેશ મુજબ શ્રીરામ કોમ્પ્લેક્સની અંદર આવેલી તમામ દુકાનોને આગામી સાત દિવસની અંદર સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાશે. તો અરજદારોને લાંબા સમય બાદ ન્યાય મળતા શહેરમાં એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. તો આ આદેશ બાદ બોડેલી સહિત સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં હડકંપ મચી જવા પામ્યો છે. તો શહેર નગરપાલિકા જાહેર થયા પછી ગેરકાયદેસર બાંધકામ સામે આ પહેલી કાર્યવાહી છે કે જે આવનાર સમયમાં અન્ય ગેરકાયદેસર કોમ્પ્લેક્સ અને દુકાનો પર પણ તંત્ર કડક બનશે તેવો સંકેત આપે છે. તો સ્થાનિક લોકોએ આ નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો છે અને જણાવ્યું છે કે બોડેલી શહેરને ગેરકાયદેસર બાંધકામોમાંથી મુક્ત કરવા માટે આ પગલું લોકહિતમાં મહત્વપૂર્ણ સાબિત થશે. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.